પિંડદાન ઇત્યાદિ જે ક્રિયાઓ છે એમાં એક બીજું સિક્રેટ સાંભળો કે તમારા ઘરે તમારા કોઈ સ્વજન જેનું મૃત્યુ થયું છે ને એનું પિંડદાન કે તર્પણ તમે કરો છો અને એ ક્રિયાઓમાં તમને જો શ્રદ્ધા નથી, તમારો ભાવ નથી, તો પણ એ ક્રિયા તમારા પિતૃઓને પ્રાપ્ત થતી નથી. આજકાલ બધા પાણીવાળ કરે, ઉત્તર ક્રિયામાં આપણે જાવીને તો આમ પરાણે પરાણે આવ્યા હોય ને, આમ બધાના મનમાં એક જ પ્રશ્ન, આ મર્યો શું કામ હશે આ ભાવ હોય? ખોટું એ કે ઓફિસે રજા પાડીને ધંધો પાડીને આયા આપણને હેરાન કરે છે. કોઈ પ્રકારની ભાવના ન હોય પોતાના ગયેલા જે સ્વજનો છે, પિતૃઓ છે એના પ્રત્યે, તો આની પાછળ કરેલું કોઈ પણ કર્મકાંડ જેમાં શુદ્ધ ભાવ નથી એ પણ ક્યારેય સફળ થતું નથી. બ્રાહ્મણની શુદ્ધિ ને વસ્તુની શુદ્ધિ તો સેકન્ડ સ્ટેપ છે, પણ પહેલું તો આ છે કે તમારા પોતાની ભાવના છે તમારા પિતૃઓ માટે આ કરવાની. એ ભાવ ન હોય ને તો વાહે લાખ, 2 લાખ, 5 લાખ, હું 10 કરોડ વાપરી નાખો ને તો તમારા પિતૃને 1 ટકાનું સુખ પ્રાપ્ત ન.